દરવાજો ખોલી ચીમન પગમાં કોઈએ વજનિયા બાંધી દીધા હોય એ રીતે ધીમા પગલે પ્રવેશ્યો. ચીમનને કમરામાં પ્રવેશતો જોઈને રૂપલી શરમાઈ ગઈ. જેવી શરમ એને સુહાગરાતે આવી હતી એવી જ શરમ રૂપલીને અત્યારે આવતી હતી. ચીમન દરવાજાને બંધ કરવાની દરકાર કર્યા વગર અંદર આવી ગયો. રૂપલી આ જોઈ પોતાની શરમ ખંખેરીને ઝટપટ દરવાજો બંધ કરવા દોડી ગઈ અને દરવાજો બંધ કરી આવી એની જગ્યાએ બેસી ગઈ. થોડીવાર કમરામાં સન્નાટો છવાઈ ગયો. બંનેમાંથી કોઈ કંઈ બોલ્યું નહીં. રૂપલીને થયું કે હવે મારે જ કશું બોલવું પડશે. રૂપલીએ ગભરાતા ચીમનને પૂછ્યું, કેમ છે તમને? સુહાગરાતના બનાવ પછી રૂપલી અને ચીમન વચ્ચે આ પહેલો સંવાદ હતો. સુહાગરાતના દિવસે જે સંવાદ થયો હતો એ પછી ચીમન રૂપલીને વાત કરવાનો મોકો આપતો જ ન હતો. રૂપલીનો સામનો કરવો ન પડે એ હેતુથી રૂપલી સૂઈ જાય પછી ચીમન મોડો મોડો કમરામાં જતો, સામે રૂપલી પણ જાણે સૂઈ ગઈ હોય એ રીતે અભિનય કરતી. આજે રૂપલીએ પહેલીવાર ચીમન સાથે આટલા શબ્દોની આપલે કરી. આટલું બોલતા તો રૂપલીને પરસેવો વળી ગયો. એનાથી ચીમન સામે જોવાયું નહીં, એ નીચે જોઈ રહી. ચીમનને ભલે રૂપલી ગમતી ન હતી પણ નિષ્ઠુર ન હતો કે કોઈ જવાબ ન આપે. ચીમને જવાબ આપ્યો, સારું છે. આ બે શબ્દો રૂપલી માટે જાણે ભગવાને બોલેલા શબ્દો હતા. આ શબ્દો સાંભળતા જ રૂપલીની આંખો બંધ થઈ ગઈ. એણે શબ્દોને કાનમાં ગુંજવા દીધા. ચીમને રૂપલીને કંઈ પૂછ્યું નહીં, પરંતુ રૂપલીને એની ક્યાં દરકાર હતી? એને તો મનમાં હરખ હતો, આજે એના પતિએ એની સાથે વાત કરી. રૂપલીમાં થોડી હિંમત આવી. એણે મેજ ઉપર પડેલા પાણીના ગ્લાસને ઉઠાવી અને ચીમન તરફ કરતા બોલી, બહારથી આવ્યા છો, તરસ લાગી હશે, પાણી લો. ચીમને કશા ભાવ વગર પાણીનો ગ્લાસ હાથમાં લઈને પાણી પીધું. રૂપલીની હિંમત વધુ ખુલી. એ ઊભી થઈ અને ચીમનની થોડી નજીક ગઈ. આ જોઈ ચીમન બે ડગલાં પાછળ હટી ગયો. રૂપલીને ચીમનનું આ વર્તન ખટક્યું, પરંતુ આજે એની પરવા ન હતી. રૂપલી ચીમનની નજીક જવાને બદલે ત્યાં જ ઊભી રહી અને મનમાં વિચારવા લાગી, આજે શાંતિથી અને પંપાળીને કામ લેવું પડશે. રૂપલી ત્યાં જ ઊભા રહીને ચીમન સામે જોઈને બોલી, તમે આવવાના હતા એનો મને જરાક પણ અણસાર ન હતો, નહીતર હું બાના ઘરેથી બે દિવસ વહેલા આવી જાત. ચીમન ભાવશૂન્ય હતો. એ ભાવશૂન્યતામાં બોલ્યો, તું ના આવી હોત તો પણ મને કંઈ ફરક ના પડત. ખલાસ. આ સાંભળતા જ રૂપલી અંદરથી હલી ગઈ, પરંતુ આજે એણે માનસિક તૈયારી કરી લીધી હતી. રૂપલીએ પોતાની જાત સંભાળી લીધી. એ બોલી, એવું શક્ય જ નથી, હું તમારા માટે જ આ ઘરમાં આવી છું. તમે દૂરથી આવતા હો અને હું હાજર ના રહું એ વિચાર જ મને મારો ભવ લજવે. પુરુષ ભલે ગમે તેવો કઠણ હોય અને એને ભલે પોતાની સ્ત્રી ગમતી ના હોય, પરંતુ એ સ્ત્રી પોતાના માટે તડપે, ઝુરે એવું અંદરથી ઈચ્છતો હોય છે.
ચીમન એવો જ પુરુષ હતો, એટલે ચીમનને રૂપલીનું છેલ્લું વાક્ય ગમ્યું. ચીમને કશો જવાબ આપ્યો નહીં, પરંતુ રૂપલી સામે જોઈ રહ્યો. રૂપલી માટે ચીમનનું આ રીતનું જોવું પહેલીવારનું હતું. એ શરમથી પાણી પાણી થઈ ગઈ. શરમમાં રૂપલીથી પૂછાઈ ગયું, એક સવાલનો જવાબ આપશો? ચીમને ધીરેથી જવાબ આપ્યો, પૂછ. રૂપલી ઉત્સાહમાં આવી ગઈ, આમ અચાનક તમારું અહીંયા આવવાનું કારણ જાણી શકું? ચીમન આ સવાલ સાંભળી આખો બદલાઈ ગયો. જાણે રૂપલીએ કંઈ ભૂલ કરી હોય એ રીતે મોટેથી બોલ્યો, તું જેને પ્રિય છે એને પૂછ, મને આવવાનો કોઈ શોખ નહોતો, મારે આ ઘરના લોકોના દબાણથી આવવું પડ્યું. જાણે તને કશી ખબર ના હોય એ રીતે પૂછે છે, મારી સામે ખોટું નાટક ના કર. ચીમનને લાગ્યું કે રૂપલીને બધી ખબર છે અને અત્યારે આ પૂછીને મારી નજીક આવવાનો પ્રયત્ન કરે છે અને ખોટું બોલે છે. ચીમનને ગુસ્સો ચડી ગયો. ગુસ્સામાં એ દરવાજા તરફ ગયો અને દરવાજો ખોલી પછી જોરથી બંધ કરી બહાર નીકળી ગયો. સવિતાબેન નજીકના કમરામાં જ સૂતા હતા. દરવાજાનો અવાજ સાંભળી બહાર આવ્યા. ચીમનને કમરામાંથી બહાર નીકળતો જોઈ રહ્યા. એ રૂપલ પાસે કમરામાં આવ્યા. રૂપલીની આંખોમાં આંસુ હતા એ જોઈને સવિતાબેન એની નજીક ગયા. સવિતાબેને રૂપલીના માથે હાથ મૂકતા પૂછ્યું, શું થયું બેટા? રૂપલીએ આંખો લૂછતાં જવાબ આપ્યો, કંઈ નહીં બા, પતિ પત્નીમાં આવું ચાલ્યા કરે, હજુ નવું નવું છે એટલે ગોઠવાતા વાર લાગશે, તમે ચિંતા ન કરો અને શાંતિથી સૂઈ જાવ. રૂપલીની વાત સાંભળી સવિતાબેનને સંતોષ થયો નહીં. અત્યારે વધુ કંઈ પૂછ્યું નહીં. થોડી વાર આમતેમ રખડી ચીમન ફરી કમરામાં આવ્યો. આ વખતે એણે દરવાજો બંધ કરી દીધો. દરવાજો બંધ થયો એનો અવાજ સાંભળી રૂપલી બેઠી થઈ ગઈ. હિંમત ભેગી કરી ચીમનને કહ્યું, હું ભલે તમને ગમતી ના હોઉં પરંતુ આ રીતે ના વર્તો, આ બંધ કમરાની વાતો કમરામાં જ રહેવા દો, બા બાપુને શા માટે ખબર પાડીને દુખી કરો છો? રૂપલી આટલું મક્કમતાથી બોલી તો ગઈ પણ એની આંખો ભરાઈ આવી. આગળ એ કંઈ બોલી નહીં. પડખું ફેરવી સૂઈ ગઈ. સવિતાબેન સવારથી રૂપલી એકલી મળે એની રાહ જોતા હતા. સવારમાં કામનો બોજ અને ખેતરમાં મજૂરો આવતા હોવાથી સવિતાબેને અને રૂપલીને ઠેઠ બપોરે રસોઈ વખતે શાંતિથી વાત કરવાનો મોકો મળ્યો. રૂપલીની આંખમાં ઉજાગરો હતો. રૂપલીની આંખો ચાડી ખાતી હતી. રૂપલીને જોઈને સવિતાબેનને મનમાં થયું કે બધું બરાબર હોય તો સારું. એણે રૂપલીને પૂછ્યું, રૂપલી બધું બરાબર છે ને? રૂપલીએ નજર ચુરાવતા સામું પૂછ્યું, આવું કેમ પૂછો છો? સવિતાબેન રૂપલી સામે જોઈ રહ્યા. એણે ફરી પૂછ્યું, કાલે રાતે ચીમન કેમ બહાર નીકળી ગયો હતો? રૂપલી આજ સવાલ ટાળવા માંગતી હતી પણ હવે એ ટાળી શકે એમ ન હતી. એણે જવાબ આપવો જ પડ્યો, કંઈ નહીં બા, એ તો એમ જ. હવે સવિતાબેન થોડા કડક થઈ ગયા. એને જરા ઊંચેથી પૂછ્યું, જો રૂપલ, કાલે રાતે હું તારા કમરામાં આવી ત્યારે જ મને અણસાર આવી ગયો હતો કે કંઈક અજુગતું બન્યું છે, પણ ત્યારે મેં પૂછવાનું ઉચિત સમજ્યું નહીં.
આટલું બોલી થોડીવાર થોભી રૂપલીનું નિરીક્ષણ કર્યું, પછી આગળ બોલ્યા, સાચે સાચું કહેજે, રાતે તમારી વચ્ચે શું થયું હતું? ચીમનો કમરામાંથી કેમ બહાર નીકળી ગયો હતો? રૂપલીને થયું કે સાસુથી છુપાવવામાં કોઈ ફાયદો નથી. સાસુ સામે જોઈને રૂપલીએ જવાબ આપ્યો, તમે મને કાલે એ આવ્યા ત્યારે કીધું હતું, આ તારી ખુશ ખબર. પછી મારો જીવ ઉચાટમાં હતો. એમનું આગમન મારા માટે પ્રભુના આગમન સમાન, પણ એ આમ અચાનક આવ્યા એટલે હું ઉચાટમાં હતી. મેં એને પૂછી લીધું, આમ અચાનક કેમ આવવાનું થયું? મને જાણ હોત તો હું વહેલી પિયરથી આવી જાત. સવિતાબેન અધીરા બની ગયા. પછી રૂપલીની આંખોમાં ઝળઝળિયાં આવી ગયા, અવાજ દબાઈ ગયો. પછી એને શું થયું ખબર નહીં, પણ એકદમ ગુસ્સે થઈ ગયા અને મને કહ્યું, હું અહીંયા શોખથી નથી આવ્યો, દબાણથી આવ્યો છું. તું જેને પ્રિય છે એને પૂછ, મારી સામે નાટક ના કર. આટલું કહેતા રૂપલીથી ડુસકું લેવાઈ ગયું. રૂપલીની આટલી વાત સાંભળીને સવિતાબેનથી કપાળે હાથ મુકાઈ ગયો. પછી રૂપલીને શાંત કરવા પાણી પાયું. રૂપલીના આંખના ખૂણા લૂછતાં સવિતાબેન બોલ્યા, હું જ અક્કલમઠી છું. તારા પતિના આગમનનું કારણ તારો પતિ તને કહે તો સારું એ વિચારે મેં તને એના આવવાનું કારણ કહ્યું નહીં. રૂપલી સાસુની ભાવના જોઈને થોડી શાંત થઈ. એણે એના સાસુને કહ્યું, ના બા, આવું ના બોલો, તમારું વિચારવું બરાબર છે, પણ મારા જ કરમ ફૂટલાં એમાં તમારો શું વાંક? મેં જ પૂછવામાં કઈ ભૂલ કરી હશે? આટાટલું થયું છતાં વહુ પોતાના દીકરા વિશે એક શબ્દ ખરાબ નથી બોલતી એ જોઈ સવિતાબેનને સમજાયું નહીં કે હરખ કરું કે દીકરાની જીદ ઉપર ગુસ્સો. સવિતાબેનને રૂપલી માટે માન વધી ગયું. એણે રૂપલીને પૂછ્યું, ચીમનિયા એ કીધું એ કેમ આવ્યો? લગભગ તો નહીં કીધું હોય. રૂપલી કંઈ બોલી નહીં. રૂપલીનું મૌન સવિતાબેન સમજી ગયા. રૂપલીના જવાબની રાહ જોયા વિના એણે ખુદ જવાબ આપી દીધો, તો સાંભળ રૂપલ, એ તને શહેર લઈ જવા આવ્યો છે. સવિતાબેનની આ વાત સાંભળી રૂપલીનું બધું દર્દ ગાયબ થઈ ગયું. એ સવિતાબેનની સામે જોઈ રહી. સવિતાબેનને પણ વાત કહેવાનો ઉમળકો આવી ગયો હોય એમ આગળ બોલ્યા, આમ કેમ જુએ છે, માન્યમાં નથી આવતું? મોટા શહેરમાં એણે તારા માટે ઘર ભાડેથી લઈ લીધું છે, એ તને અને ઘરના સામાનને લેવા આવ્યો છે. સવિતાબેન ફરી થોડીવાર થોભી રૂપલીને જોવા લાગ્યા. રૂપલીના ચહેરા ઉપર ખુશી સાફ દેખાતી હતી. એ જોઈ એ પણ ખુશ થઈ ગયા અને આગળ બોલ્યા, હા રૂપલ હા, આવતા શનિવારે તારે સામાન બાંધી ચીમન સાથે જવાનું છે. રૂપલી સાસુની વાત સાંભળી હરખાઈ ગઈ, પણ પછી વિચારમાં પડી ગઈ. રૂપલીને વિચારતી જોઈ સવિતાબેન પૂછી બેઠા, કેમ આટલું વિચારે છે? ખુશ થા ખુશ. રૂપલી ભાવ વિભોર થઈ ગઈ. એ સવિતાબેનનો હાથ પકડતા બોલી, બા હું ખુશ નહીં, બહુ ખુશ છું. હું એ વિચારું છું કે મને શહેરમાં તમારા જેવી માંગ નહીં મળે.
થોડીવાર થોભી પછી વિચારીને ફરી બોલી, હું ત્યાં એકલી નહીં જાવ, તમારે પણ મારી સાથે આવવાનું છે. ત્યાં મારું કોણ? એ તો નોકરી ઉપર જતા રહેશે, પછી હું એકલી કોની સાથે વાતો કરું? રૂપલનું ભોળપણ જોઈને સવિતાબેન હસવા લાગ્યા. સાસુને હસતા જોઈને રૂપલી હસી અને પૂછ્યું, કેમ બા હસો છો? મેં કંઈ ખોટું કીધું? ના દીકરી, તું ક્યારેય ખોટું કહે તેમ નથી. આજની વહુઓ સાસુને અલગ કરે છે અને તું તારા સાસુને સાથે બોલાવે છે એ વિચારે મને બહુ ખુશી થઈ. સાસુની વાત સાંભળી રૂપલી પણ હસી પડી. પછી ગંભીર થઈને કહ્યું, ના બા હો, હું ક્યારેય તમને મારાથી અલગ નહીં કરું, તમે જ મારા સાચા બા છો. રૂપલીની વાત સાંભળી સવિતાબેન પણ લાગણીશીલ થઈ ગયા. એ ગંભીર બનીને બોલ્યા, દીકરી, તારી લાગણી જોઈને હું ધન્યતા અનુભવું છું. અત્યારે સાથે રહેવું શક્ય નથી, કારણ કે અહીંયા ખેતીનું કામ પણ હોઈને અને અમે રહ્યા ગામડાના જીવ, એટલે અમને તો અહીંયા જ ફાવે, પરંતુ હું અને તારા બાપુ થોડા દિવસ તમારું ઘર ગોઠવવા તમારી સાથે આવીશું. સવિતાબેનની વાત પણ બરોબર હતી. એ અત્યારે તો રૂપલી સાથે થોડા દિવસ માટે જ જઈ શકે તેમ હતા અને રૂપલીને પણ સવિતાબેનની વાત બરાબર લાગી. એણે વધુ કંઈ કહ્યું નહીં. રૂપલીએ એટલો જ જવાબ આપ્યો, ભલે બા, તમારી મરજી, પરંતુ થોડા થોડા સમયના અંતરે જ્યારે તમને સમય મળે ત્યારે મારી પાસે આવી જવાનું. વહુની આવી લાગણી જોઈને સાસુ ધન્યતા અનુભવવા લાગ્યા, પોતાની જાતને ભાગ્યશાળી સમજવા લાગ્યા. એને ચીમન ઉપર દયા આવી. રૂપલી સાસુની વાત સાંભળી આજે હવામાં ઉડતી હતી. કાલ રાતનું દુઃખ ગાયબ થઈ ગયું હતું. આખો દિવસ એ શહેરના ચીમન અને પોતાના મધુર દાંપત્ય જીવનના દિવાસ્વપ્ન જોતી રહી. આજે તો રાત કેમ પડી એ રૂપલીને ખબર જ ન પડી. આજે ફરી કાલવાળો જ કમરો હતો, ફરી એ જ ઇંતજાર હતો, પરંતુ રૂપલીના હૃદયની ભાવના આજે જુદી હતી. આજે એના હૃદયમાં કોઈ ગભરાહટ ન હતી. આજે એનું હૃદય ચીમનને પોકારતું હતું. આજે એના હૃદયને ચીમનનું સ્વાગત કરવું હતું, પણ આજે ચીમન કાલ કરતા મોડો હતો. રાતના બાર થવા આવ્યા છતાં ચીમન દેખાતો નહોતો, પરંતુ રૂપલીના મનનો અંદાજ આજે કંઈક અલગ હતો. એ આજે આખી રાત ચીમનની રાહ જોવા માટે તૈયાર હતી. ચીમનનો ઇંતજાર લાંબો થતો જતો હતો, પણ રૂપલીને આજે થાક ક્યાં હતો. આખો દિવસ ઘરનું કામ તો હતું જ, સાથે ચીમન શહેરથી આવ્યો હતો એટલે ચીમનના ભાઈબંધ તેમજ આજુબાજુવાળાનો મળવાનો સિલસિલો આખો દિવસ રહ્યો હતો. એ લોકોની આવન જાવનને લીધે કામનો અતિરિક્ત બોજો રૂપલી પર આવી ગયો હતો. આને લીધે તનમાં થાક વર્તાતો હતો, પણ મન આજે પ્રફુલ્લિત હતું. જ્યારથી રૂપલીએ સાસુ પાસેથી ચીમનના આવવાનું કારણ જાણ્યું ત્યારથી મનના તરંગો રૂપલીના કાબૂમાં ન હતા. આજનો ઇંતજાર રૂપલીને મીઠો લાગતો હતો. આજે લગ્ન પછી પહેલી વાર રૂપલી ચીમનની રાહ જોતી હતી. ચીમનની સ્થિતિ અલગ હતી. કાલનું એનું વર્તન એને આજે બાલિશ લાગતું હતું. રૂપલી ભલે એને ગમતી ના હોય, પણ કાલે ચીમને જે વર્તન કરેલું એનો એને અફસોસ તો થતો ન હતો, પરંતુ એને શરમ આવતી હતી.
રૂપલીએ જે રીતે પોતાના બા બાપુની ચિંતા કરી હતી, પોતે એની સાથે જે વર્તન કરતો હતો એની જાણ રૂપલી બીજાને ન થાય એનું ધ્યાન રાખતી હતી. એ જાણીને એ પોતાની જાત ઉપર શરમ અનુભવતો હતો. એ વિચારતો હતો, હું ભણેલો પણ મેં એક અભણ જેવું વર્તન કર્યું હતું. જ્યારે રૂપલને પોતાની અને પોતાના માં બાપની કેટલી ચિંતા હતી. રૂપલનું વર્તન એના કરતાં ચડિયાતું હતું. રૂપલ એના વિશે શું વિચારતી હશે? હવે આજે એનો સામનો ના થાય એ જોવું રહ્યું. આવી ગડમથલને કારણે ચીમન કમરામાં મોડો જવા માંગતો હતો. ચીમને ધીરેથી કમરાનો દરવાજો ખોલ્યો. ધીમેથી કમરામાં પ્રવેશ્યો અને ધીમેથી દરવાજો બંધ કરી દીધો. કમરામાં મંદ મંદ નાની ડીમ લાઇટનું અંજવાળું પથરાયેલું હતું. રૂપલી પલંગ ઉપર સુવાનો ઢોંગ કરતી સૂઈ રહી હતી. જેવો ચીમન પલંગની નજીક આવ્યો, રૂપલી બેઠી થઈ ગઈ અને બોલી, આવી ગયા તમે? આજે બહુ મોડું કરી દીધું. હું તમારી જ રાહ જોતી હતી. ચીમનના પગ ત્યાં જ ખોડાઈ ગયા. એ રૂપલીનો સામનો કરવા માંગતો ન હતો. એને એમ હતું કે રૂપલ સૂઈ ગઈ હશે, પણ એ જાગતી હતી. તું જાગે છે? ભાઈબંધો સાથે બેઠો હતો એટલે સમયનું ભાન રહ્યું નહીં. ચીમને ધીમેથી જવાબ આપ્યો. ચીમનના અવાજમાં આજે મૃદુતા હતી. રૂપલીને આજે ચીમનનો અવાજ મધુસૂદનની વાંસળી જેવો લાગતો હતો. રૂપલી ઊભા થતા બોલી, મિત્રો સાથે હોઈએ એટલે એવું જ થાય, લો પાણી લો. રૂપલીએ બોલતા બોલતા પાણી આપ્યું. ચીમન પાણી પીતો રહ્યો ત્યાં રૂપલી ફરી બોલી, શહેરમાં વહેલા જમવાની આદત હોતી નથી. આજે તમે વહેલું જમી લીધું એટલે ભૂખ લાગી હશે. તમારા માટે દૂધ લઈ આવું છું. આટલું કહી એ ચીમન સામે જોવા લાગી. ચીમન આજે શરમમાં હતો. વધુ ફજેતો ન થાય એટલા માટે એ પોતાના વર્તન અને વાણી ઉપર ખાસ ધ્યાન આપી રહ્યો. માટે ચીમન ફરી ધીમેથી બોલ્યો, ના, દૂધ બનાવવા જઈશ તો અવાજ થશે અને બા બાપુની ઊંઘ બગડશે. આ સાંભળી રૂપલી મનમાં બબડી, મોડા આવ્યા એ છુપાવવા માંગો છો એમ કોને? રૂપલીના મનની વાત ચીમન જાણી ગયો હોય એમ બોલ્યો, એ લોકો જાગી જશે તો કદાચ અવનવા પ્રશ્નો પૂછશે. રૂપલીએ અનુભવ્યું કે આજે એનો પતિ અલગ મિજાજમાં છે, પણ એ કોઈ ઉતાવળ કરવા માંગતી ન હતી. ચીમન હજુ ઊભો જ હતો એટલે રૂપલીએ કહ્યું, ઊભા ઊભા થાકી જશો, બેસી જાવ. ચીમન કંઈ ન બોલ્યો. આજે એ રૂપલીના વશમાં હોય એમ યંત્રવત બેસી ગયો. રૂપલી આજે અચંબિત થઈ ગઈ. એણે કલ્પના પણ કરી ન હતી કે ચીમનનો મિજાજ આજે સાવ આવો હશે. રૂપલીથી અનાયાસે આંખો મીચાઈ ગઈ અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે મારા નાથ, આજે મારા આ નાથનો મિજાજ આવો જ રાખજે. રૂપલીએ આંખો ખોલી તો ચીમન એને જ જોઈ રહ્યો હતો. રૂપલી શરમાઈ ગઈ. જેમ તેમ નજર ઊંચી કરી એણે ચીમન સામે જોયું. એને ચીમનની નજીક જવું હતું પણ હિંમત ન થઈ. રૂપલીને મનમાં ગભરાહટ હતી, જો હું એની નજીક જઈશ અને એને ગમશે નહીં તો એનો મિજાજ પાછો ખરાબ થઈ જશે. આજે રૂપલી ચીમનનો મિજાજ ખરાબ કરવા માંગતી ન હતી. ચીમનનો આજનો ખુશ મિજાજ એને માટે સુહાગરાત હતી. રૂપલીએ ત્યાં ઊભા ઊભા જ ચીમન સામે જોતા પૂછ્યું, હું અહીંયા બેસું?
રૂપલીએ ચીમન બેઠો હતો એની સામેના ભાગ તરફ ઈશારો કર્યો. ચીમને ટૂંકો જવાબ આપ્યો, બેસ. રૂપલી ઉત્સાહમાં આવી ગઈ. એ બેઠી, પરંતુ ચીમનની થોડી નજીક જઈને બેઠી. ચીમને પોતાના ફેલાયેલા પગ સંકોચી લીધા. રૂપલીએ આ વાત નોંધી.